જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત વિક્રમભાઈ ચૌહાણ. ગાયો આપણી કાલે વાડીએ લઈ લીધી છે, તો જુઓ વાડીએ સરે છે, આઘી આઘી દેખાય. અહીંયા છે આપણે ખોડિયારમાંનું મંદિર. જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અમે આજે ગાયું સરાઈ. જુઓ મિત્રો, આજથી આપણે ધારે છૂટા મૂક્યા છે. આ પ્રમાણે એમનો લાંબી લાંબી ધાર એમનો હાલી ગઈ છે, એટલે ધારે સારવાના થાય હવે આપણે કાયમિક. બન્યા રહેજો, વિડીયો જોજો પૂરો પૂરેપૂરો. જોવો મિત્રો, આપણી ગાયું કેવી સરે છે ધાર ઉપર, જોવો. તો મિત્રો, તમે આ દેરી જેવું દેખો છો એ અમારે દાડમા દાદાનું મંદિર છે ધારે. જુઓ, દાડમા દાદાનું મંદિર છે અમારે ધારે. મિત્રો જોવો, હવે ગાયું સારતા સારતા આપણે બાંધવા તરફ જઈ રહ્યા છીએ. જોવો, ગાયું સારતા સારતા હવે ભાગ્યા છીએ, પાછા વળ્યા છીએ આમ.